કયો બેન, ઓલી બેને સા બનાવ્યો તો કયો અસલ સા બનાવ્યો તો, મનતા ભાઈ રોગડા જીવો તો કા એને દૂધાણું નહીં હોય ને, એ ભેહું બેહું ગાયું નહીં રાખી હોય ને, સા અસલ હતો તી. આ તો હું તને ખાલી વાત કરું, તને એમ ન થાય કે બેન કે છે, પણ સા કેવો અસલ હતો, મને તો બહુ જ ભાવ્યો.
હં, સા તા અસલ હતો, મને એવો ભાવ્યો, અસલ રૂપ જેવો સા હતો. સારું. હા, તી હવે ઓલો સામાન લેવા ગયો મોટો ને સંદીપ બે તી મેં કીધું હું આવું તો કે ના બાપુજી, તમારે નથી આવવું, ઈ કે કે રોગે રોગું.
સાચી વાત છે. પછી ઓલું શું કહેવાય, કોઈ દુખી જાય તો ક્યાંય ના ન રહે કારણ વગરનું કાંઈ, એના કરતા એ છે ને લેતા આવીએ બે જણા. તી એલા ઓલું શું કહેવાય, બાકી આપણે પૈસા સંદીપ પાસે માગ્યા કે નથી માગ્યા તમે હજી? તમે પાછા કંઈ બોલો નહીં ને, એમને એમ કેમ મહિનો કાઢ્યો? મેં તો જો હમણાં સામાન મૂકી ને કહેતો હતો કે મારે વયું જાઉં સોનલ પાસે, કે કે મમ્મી ત્યાં છે ને, તે કે વેલેરી ઘેર આવતા રહીએ ને કે. ઈ તો દેહે બેન, ઈ થોડો કંઈ ના પાડે ને, દઈને જ જાય ને. તમે નોખા છે તે તમને દઈને જ પછી જાય ને, કંઈ એમને એમ થોડો વયો જાય. હે, હું તો હાચી વાત કરું, માગતી નહીં, આપીએ. તું જા, જાય ને જો ભૂલી જાય ને તો માગજે કે ભાઈ પૈસા દે, બાકી તું માગતી નહીં બેન બિસાડા પાસેથી. ના, વાત કરું, ભૂલી જાય તો મારે પછી ગીની મોટા પાસે થોડા લઈને પાકા હોય, બિસાડો દે. પાછા બે ત્રણ દી રોકાહે, ભલે ને રોકાય, બિસાડા આવ્યા તો કા તી ઈ રોકાહે તી આપણે પછી નહીં, શું કહેવાય કે રૂપિયા હોય તે આપણે જોઈએ ને જાય, પાસે સામી દુકાન છે તી છોકરા જીદ કરે તો લઈ દેવું પડે ને, હાચી વાત ને? એટલે હું કહું કે જો દે ને તો લઈ લેજો, તમને કહું આ યાદ દેવડાવું, વળી વયો જાહે ને હું મારા કામમાં આવી ને ગોઠવવામાં કરવામાં તો છે ને હું પાછી ભૂલી જાય. એટલે હું કહું કે હાલો તમને પૂછી લઉં, તમને એમ ન થાય કે પૂછે છે, પાતા હું તમને ખાલી વાત કરું.
ઈ જો છોકરાએ કીધું એટલે દેવાનો જ હોય, કંઈ ન દેવાનો એવું નહીં. હવે તું છે ને ઘણી ઘણી પૈસા ન રાખતી, ઓલો ખીજાઈ જાય. એક તો એના કામમાં છે, કયું નો ધોળ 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 જ કરે બિસાડો ઈવો ને ઈવો. તું છે ને હવે જરીક ઓલું રાખજે.
જઈ હોય તે મારા ઉપર જ ઉપડતા હોય. ક્યાં ને મેં એને કહી દીધું, આ તો હું તમને કહું છું, ભૂલી ન જતા. હા, છે આપણી પાસે 500 રૂપિયા છે, શું થાય પાછો એ થોડો ધક્કો ખાવા આવે ને આપણે થોડા એવા કંઈ ઓનલાઈન ઓલા આવડે ફોનમાં તીમાં રૂપિયા નાખી દે વાતું કરતા, એટલે કહું છું રોગે રોગા બોલો છી.
અને રૂમ તો અસલ છે, મેં તો હમણાં આવ્યો તી જોયો ને છે ને બેન આઈ રહી, તું છે ને હારા હારી રાખજે, ઓલું ન કરતી. એક તો આપણે અહીંયા એકલું રહેવું હોય, બરાબર ને? સ્વભાવ શાંત રાખજે ને બધી વાતો ન કરી દેવાય. હે બેન, હું હાસી વાત કરું ના તો હું એને કહું ખાલી, આ તો કોઈ નત, સંદીપ નત ને વહુ ને છોકરો નથી કહેવાય, નકર કંઈ હું તને બધા સામે ન કહું, આ તો તારી બેન કહેવાય. એટલે કહું કે છે ને ધ્યાન રાખજે બોલવામાં ને ઓલું ન કરતી.
હા, તમને બધે મારો જ વાંક લાગે. હો, હું મારો વાંક, મારો વાંક જોઈએ હોય તઈ. તમને ક્યાં એમ થાય કે મારી બાયડી હારી છે? અંતે મારે એવડી ઉંમરે નોખું રહેવું પડે, સારું લાગે કંઈ?
એ મને કંઈ સારું લાગે? નોખું થાવું તે કીધું, નકર સંદીપ ભેગું રહેવાનું જ હતું, ના નથી. ખોટી બોલજે માં તું. ગાઈઠેકનું તારે કહેવાય કે દીકરા, હું તાર ભેગી રહું, તારી વહુને આવી રીતે છે, મારે મદદ કરવી જરૂરી છે. અટાણે આપણાથી લોટકો લોહી છે તી હજી બધુંય થાય, પછી નહીં થાય તો અહીંયા કોણ રાખીએ, હે, કોણ કરીએ?
તો એની વાત તો એ મારે અટાણે મગજમારી નથી કરવી રોગે રોગી. તો એની વાત તો એ કરી અટાણે રોગે રોગું કારણ વગરનું બોલ્યા બોલ થયા હતી તમે. જો બેન, બધુંય હાંસવવું પડે, હું તને હાસી વાત કરું, બધુંય રહેવું પડે. જો વહુને દીકરીની જેમ રાખવી પડે. આપણે અટાણે લોહી જોઈને થોડુંક એ તારે પટાળાની જેમ વાતું કરતા હોય ને ભાગતા હોય, જે દી આપણે ઓલું થાય ને કંઈ ખબર પડે કે કોણ કરીએ, આપણું ડગલું ભરાય નહીં ને તઈ. હાસી વાત કરું તને હો, તને એમ ન થાય કે બેન કહે છે. એટલે છે ને તું અટાણે વહુનું કરીશ ને તો તારું કરીએ. હું તને જો પહેલાં કહી દઉં, નકર એ પછી યાદ રાખે ને. હે, હાસી વાત ને? હું મારા દીકરાને વહુ ને બે છોકરા થયા ત્યાં હું ન્યા છે પૂગી હતી, હે, કે હટે કોણ કરે, કોણ બિસાડીને હાસવે? હે, હાસી વાત કરું તા તને. હા તા હાસી નકર ખોટી કંઈ સાંભળવું ન. એને ન કર્યું તો આપણે પછી કંઈ ઓલું ન કરો. અમે એટલા વરસથી ગામડે પડ્યા, કોઈ દી સંદીપે કે એની વહુએ ફોન કરી નથી કીધું કે બા બાપુજી આવો, તો આ ડોહાને એનો હરખ છે જટ મારે ત્યાં ભલે ગમે એવી હોય મોટી હોય, અમને હાઈસમાં એટલા વરસ હાઈસમાં એટલા વરસ અમે ત્યાં ખાધું. કોઈ દી સંદીપે 5 રૂપિયા નથી મોકલ્યા કે હાલ્યો બા બાપુજી, તમારે શું લેવું, શું ખાવું, વાતું કરતા રૂપિયા ભેગા જ કર્યા, ભેગા જ કર્યા. પગારે હોય તે કહેતી હતી પ્રેમ લગ્ન કરમાં કરમાં, પ્રેમ લગ્ન કર્યા એનું જ માને ઓલી એની કર વારી લીધો આખે આખો મારા દીકરાને. વાતું કરતી બેન, તારી તો વાતું તો એવી જ છે. વાંધો બેન, હું તો તને ખાલી સમજાવું, તારી મરજી. આ તા હું તને ખાલી વાત કરું કે છે ને તો પછી આપણે બધું છે ને રાખવું પડે તો એકબીજાને મેળ આવે. તારી મરજી, તારી વહુ છે, તારે જીમ રહેવું જીમ કરવું એમ. હું તો ખાલી તને કહું, મારે તો જો બે દી રહેવું, હે, મારે તમારે ભાગી જાઉં બે દીમાં મારે ઘેર, મારે પછી મારું ઘર ઓલું રહી ને.
હું તને કહું, તું બધાય સામું આમ ન બોલતી. આ તો બેનું બેનું હોય તો દુઃખ ન લગાડો. બાકી છે ને બધાય સામું આવું ન બોલતી ને અહીંયા ભાડે છે ને અહીંયા બહુ રાયડું ન નાખતી, શાંતિથી રહેજે. હું તને જો એ સમજાવવા આવ્યો, કોઈ નથી ને તી વળી હું કોક ઓલીને થાય કે મને બધાય સામે કહે હો.
હા, એ તો બરાબર. ભાડું કેટલું કીધું? મને હજી સંદીપ બોલ્યો નથી ભાડાનું.
મને નથી ખબર હું કીધું, તને કહી દઉં લે, નકર તું એની બેનને પૂછી પાછી નીમાં ઉતરાવી. 1300 રૂપિયા કીધા ભાડાના હો, 1300 રૂપિયા ભરવા જોઈએ દર મહિને.
હાય રે મારી, 1300 રૂપિયા આ રૂમના ને રસોડાના. અરરરર, 1300 રૂપિયા હોય? મને તો હાવ કીક થવા માંડ્યું, 1300 રૂપિયા.
એમાં હું ને 1300 રૂપિયામાં વાતું કરતી, તારે ક્યાં ભરવા, હે? એને ભરવા ને સંદીપને. હવે કોઈ તું ઓલી હારે બોલતી નહીં હો, તાર મોટું હમું રાખ હવે.
બે 1300 રૂપિયા તો હોય, રૂમ કેવો છે, રસોડું કેવું છે અસલ, હે, આવું ઘર જડે, આવો પાડો જડે વાતું કરતી, તારે ક્યાં દેવા હે? જોતા પેટમાં નાખતા નથી ને 1300 રૂપિયા આમાં રૂમના દઈ દેવા. હે, મને ત્યાં વિચાર થાય કેવો ઉપાડો છે આ બધાયનો. આમ નોખા રાખવા એટલા ખર્ચા, કંઈ વાંધો નહીં, જીમ કરે એમ. બીજું હું મારે તો હવે કેવું આ બધાયને.
મગજ મારી જ કરે, મગજ મારી જ કરે, મગજ મારી સિવાય કંઈ કામ ન થાને.
ભાઈગો ડોહો લે છે ને, જોવે ને બેન તું આ બધાયને. વાંધો ને બેન, હવે શાંત થઈ જા ને, કંઈ વાંધો નહીં. કેટલો ટાઈમ પછી બરાબર ને શાંત થઈ જા બેન હવે. હે, 1300 રૂપિયા, 1300 રૂપિયા ક્યાં એમાં ન્યા ઓલું થઈ ગયું. જોતા વિચાર થાય મને લે, ભાડું હોય 1300 રૂપિયા. અરે અરે માડી, એટલા ઠેલા ને તમે હું તમને કે ઉપાડવાનું ફાટી પડીએ કોઈ વાતો કરતા. અરે અરે, સંદીપભાઈ ક્યાં ગયા? અહીંયાથી તમને દેતા જાય ને તમે અહીંથી હારીને જાઓ કા? બુદ્ધિ હાલે કે નહીં? છોકરાને લઈને બેસી જાવ ને લેવાની આ એટલા ઠેલા વજનવાળા. એકતા બાઈએ હું ભર્યું હોય આમાં.
વાડીએ કામ નથી કરતો, વાતું કરતી, હું ભર્યું હું ભર્યું, ઠેલા લઈને તો આવ્યો ને બીજું ક્યાં ને કેમ બિચારો સંદીપ એકલો ન પૂગી હગે વાતું કરતી, તો કંઈ ઠેલા તો લેવા જ મારે. હા.
બુદ્ધિ નથી હાલતી, બુદ્ધિને મૂકી દ્યો. હા, મૂકી દેવાય, હેઠા આફેડા લેવા લાગે. તમારે નથી બુદ્ધિ હાલતી તો તો આપણે ન્યા ન્યા પડાય ઘરમાં, નકર તો ન હારા ઘરમાં હોય કંઈ કર્યું હોય આપણે વાતું કરતા ન્યા હદસે. મૂકી દ્યો ઠેલા લઈએ, હમણાં બોલાવું બાપુજીને ને બાને લેવા લાગે. કયું ના બે ત્રણ વાર મેં જોયા હારે હારે.
તને હું વાંધો આવે, તને હું ઉપડે, તું છોકરાઓને રાખીને તારે ક્યાં કરવું ને માસીને બા બે કર લે હે કામ, ક્યાં તારે કંઈ તને કીધું કોઈ કે તું અમે અહીં કરવા લાગો? હે, કારણ વગરની હું રોગે રોગી ઓલી થાશે, એના કરતાં બે જા સાની મુની વા રોગે રોગી મારે કામ છે એ તો કરવાનું જ છે, ખોટી ખોટી ભેજા મારી ન કરજે.
બસ ઈ જ કર્યું અટાણ સુધી, ઈ જ કર્યું. કોઈ દી ક્યાં બાયડીનું મહિના, બાયડી તો ક્યાં તમને દેખાય? બસ મા બાપ દેખાય, મા બાપ જ દેખાય, બીજું તો ક્યાં કોઈ તમને કંઈ દેખાય.
ઓહો.
નથ ઉપાડતું, નથ ઉપાડતું તોય ઉપાડીને જવા જોતા બાઈએ તા હું આમાં ભર્યા કંઈ ખબર નથી પડતી. ઠેલા ભર્યા, ઠેલા ભર્યા, જાણે અહીંયા અહીંના હાવ ઘર આખી ઓલી સજાવું ઘર ને આ વાતું કરતા સે ભાડે ને કાં મૂકવું ઘરમાં, ઓલું મૂકવું, અહીંયા આમ મૂકવું, ક્યાં ન્યા તમારે અટાણ મૂકીને જાવું? કોઈ આવી હતી તમે ત્યાં જોઈ લે હે. બધુંય લઈ લીધું માસી ત્યાંથી. આ દે ને બેન, ઓલું દે ને બેન, ઓલું આમ કહીને સમજણ નથી પડતી કંઈ.
તને કંઈ વાંધો આવે, રોગે રોગી ઉપડે હતી. હાલ ઘરમાં છોકરા ક્યાં ગયા, ક્યાં મૂકીને એવી છોકરાને?
ઈ રહ્યા છોકરા રમેશ ઓલા માસી પાસે ન્યા છે ને હિસકો માસી ઘર પાસે ઈ રમે બેન ભાઈ. તે હું સાંભળી ગઈ સંદીપભાઈ તમને બોલાવ્યા ને કે હાલો આપણે જાવું છે ઓલું લેવા. હું ગાય રે માં જાતા લાગે ઠેલા હારવા. હું આની કળ ગઈ, સમજણ નથી પડતી તમને એટલી.
એમાં હું સમજણ પડવાની હોય? સંદીપે એટલે બાસકા બિસારા ઉપરથી ઉતાર્યા હતા માસી ત્યાંથી ને નાખ્યા ગાડીમાં, વાતું કરતી. બે સેલા લાવ, એમાં તને હું વાંધો આવે છે કંઈ? રોગે રોગી ભેજા મારી કરતી. જવા દે અંદર હોય.
કરો, મારે હું કંઈ કરીશ નહીં, પછી કહેતા નહીં. કરો, તમે તમારે કર્યા રાખો જે કામ કરવા હોય ને ઈ. રોગે રોગા. કેવા છે, કંઈ સમજણ જ નથી પડતી કોઈ એમાં તો સમજણ જ નથી પડતી. બાયડીનું તો સાંભળવું જ નથી કોઈ દી. મારે હું ભલે કરે, કરવા દે, પછી કંઈ થયું ને કોઈ દુખી ને એટલે કઈ હું કંઈ તમારું કરી નહીં, પહેલાં તમે કહી દે તમને.
વાડી હું કામ કરું નથી દુખતું, ના મારી કોઈ દુખી જાય. વાતું હું કરે તું? કેવી વાતું કરે છે? હા, મને એ નથી ગમતું.
સારું, હું તો જાઉં. મૂકો ને સામાન ને માસી બે જણી મૂકી દે, હું કંઈ કરવાનું નથી. થાકી હું તો, વાંય કામ કર્યું, વાંય તોડા કર્યા, બધે કામ જ કર્યું, હું કંઈ કરવાનું છે નહીં હવે.
તું ન કરે તો કઈ નહીં, મને તો કરવા દે.
કરો ને કરો, કોણ ના પાડે છે ને. જો તો આ ફોટામાં કેવા સરસ ફોટા આવ્યા છે, કેવા મસ્ત લાગીએ. આમાં તો જો સંદીપ કેવા મસ્ત લાગે. <laughs> એ જો તો આ ફોટો કેવો મસ્ત આવ્યો હે. हमने तुम्हें पा लिया, ओ जिंद जान माहिया, ओ देखे भी तो क्या देखे तुम्हारे सिवा, चाहे भी तो क्या चाहे तुम्हारे सिवा, सोचे भी तो क्या सोचे तुम्हारे सिवा, मांगे भी तो क्या मांगे तुम्हारे सिवा, हमने तुम्हें पा लिया, जिंद जान માહિયા. હાચે સંદીપ, તમારા વગર એક એક મિનિટ નથી જાતી. એવું લાગે છે કે ક્યારે તમે આવશો તો મને તેડી જશો. હાચે સંદીપ, તમારા વગર મને જરાય નથી ગમતું. કેવા તમે સારા છો, કેવું તમે બધું મારું રાખો. હાચે સંદીપ, એટલું મન થાય ને કે જલ્દી તમારી યાર પાછી વાત કરી લઉં, પણ તમે પાછા ગુસ્સે થાઓ વળી ફોન કરીશ ને તો. પણ ફોટા જોવાની મજા આવે, પહેલાંના ફોટા કેવા અલગ અલગ લાગીએ. હાચે કેવા મસ્ત મસ્ત લાગીએ. <laughs> હા તો જો કેવા બીચ ઉપર ફરવા ગયા હતા એ ફોટામાં જો કેવા લાગે. હવે કંઈ ખારા થયા, પહેલાં તો કેવા દુબળા હતા, હું આવી પછી હારા થયા, નકર તો હાવ કેવા હતા, ખાવા પીવામાં વરે નહીં બિચારાને. જો તો <laughs> હાવ કેવા લાગે આમાં. <laughs> સોનલ, સોનલ, હું કરે છે એકલી એકલી બેહીને? હા મમ્મી, હારે બેઠી છું, આવું હમણાં મમ્મી. હો ને, આવું જ છું. હા તો હાલ હવે, હવે હાલ આવું. જી સંદીપ, બહુ જ યાદ કરું છું તમને. <laughs>